વલસાડ નજીક ડુંગરી રેલવે સ્ટેશન પાસે માલગાડી પાટા પરથી ઉતરી જતા રેલ વ્યવહારને અસર થઈ. માલગાડી ટ્રેન પાટા ઉપરથી ઉતરી જતા રેલવે તંત્રમાં ભારે ભાગદોડ મચી જવા પામી છે. વલસાડ નજીક ડુંગરી રેલવે સ્ટેશન પાસે મેઇન લાઇન પરથી સાઇડિંગ લાઇન ઉપર જઈ રહેલી માલગાડી ટ્રેનનો એક ડબ્બો પાટા પરથી ઉતરી જતા મુંબઈ અમદાવાદ રેલવેને અસર થઈ છે. પશ્ચિમ રેલવેના સુરતથી મુંબઈ જતા રેલવે ટ્રેક પર વલસાડ તાલુકાના નજીક ડુંગરી પાસેથી પસાર થઈ રહેલી માલગાડી આજે સાંજે મેઇન લાઇનથી સાઇડિંગ લાઇન ઉપર જતી વખતે એક ડબ્બો પાટા ઉપરથી ઉતરી પડ્યો હતો. બનાવની જાણ થતાં જ વલસાડ રેલવેની ટીમ અને રેલવે અધિકારીઓ ઘટના સ્થળે તાત્કાલિક પહોંચી ગયા હતા અને સમારકામ હાથ ધર્યું હતું. માલગાડીનો ડબ્બો ટ્રેક પરથી નીચે ઉતરી જતા મુંબઈ અને અમદાવાદ તરફના રેલવે વ્યવહારને અસર થઈ હતી. આ દુર્ઘટનાને કારણે મોટાભાગની ટ્રેનો વધતા ઓછા અંશે મોડી થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે.
હમ હમ. હા.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.